बच्चा बच्चा जय जय श्री राम।
मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं Ram को खिलाऊंगी। प्यारे प्यारे मेरे Ram संग माँ को लाएंगे, राम आयेंगे।
So welcome back to new blog guys. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે શું છે? આજે તારીખ 22 જાન્યુઆરી ને આજે છે Ram ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ Ayodhyadha માં. એટલે અહીંયા ગામે ગામ બધા Reli કાઢે છે Ram ભગવાનની. તો આપણે Reli માં જોડાશું, Reli માં આપણે જોડાશું. અને હાલો ત્યાં જઈને મળીએ તમને. થોડી ગેંગ છે અહીંયા બધી.
क्या बात है जी, एक्टिंग की बादशाह कसम से बहुत अच्छी वीडियो बनाई है, सही जिसे को ना बहुत गुड हो गया।
લે
अरे बस कर भाई, ओ पागल कर दिया, पीछा छोड़ दे।
કૃષ્ણ પાછો કરતા
લે લે.
ગોર બાપા આવ્યા અહીંયા. ના કે આવ્યું
એ તો
કેવો બેકાર કર્યું યાર અહીંયા.
રૂમાલ નથી, આમથી થોડો હારો
આવા ધંધા ક્યાં કરવાના? તને કહેતા હતો એ બરોબર હતો.
રેડી હોય.
હાલે આમ આટલી આખું બારું નીકળી ગયું.
તાર લગનમાં એમ જ રાખવાનું છે આપણે.
ઓમ સ્વાહા. ગોર બાપા આવ્યા અહીંયા, ગાભા વાળી કરી.
વાંધો નહીં, શિવ એમ કઈ વાંધો ન આવે.
ભાઈ બધાના સાઈડ ઓઇલ નાખીને ગોઠવી નાખ્યું બધાનું.
ઓઇલ મતલબ તેલ, આમાં તેલ હતું દાદુ ભાઈ ઓલરેડી.
એ ઓલું લાવો, આ લાવો, હું કરતા હું સેન્ડલો.
નીતરો નીતરો સાઈન નીતરો.
એ બધો ભૂઈ નાખમાં કરે આવી જ
નથી.
ક્યાંય દેખાય તો મોઢું. હવે રેડી. અહીંયા હતું તો અહીંયા જે છે હતું નહીં એ તો વહી ગયું. રેડી રેડી રેડી. હવે બસ રહેવા દે.
એ હું કઈ ગયા
ત્રિકોણીયો સાઈન લો કર્યો.
હાવ જો.
બસડાનો બુસ્કોટ બગડ્યો.
તારા તો આમ તો તારો તો ઈ ઠીક, તારો તો એક
ઘોડાની નેળ દોરી નીકળી. હા.
અહીંયા છે.
નથી.
ત્રણ ત્રણ વાર સાઈન લે કર્યો તો એ ઓલું છે.
એના મોઢા જ હોય કાળા, એમાં હું સારા લાગે સાઈન લે.
યુપી બિહાર નો લાગે.
तो फिर इतना जोर से काय को चिल्ला रहा
अरे स्टाइल है बाबू भैया, राजू का स्टाइल।
ये बाबूराव का स्टाइल है।
એને ધોળો જ પહેર્યો.
कैमरामैन जल्दी फोकस करो।
जय जय श्री राम।
बीवे डोहो बीवे।
ओ सरक सरक उधर।
બરાબર નહીં મેળવવું.
काय को फोटा लिया?
જય શ્રી રામ.
ચાલે તું.
શરમાઈ ગયો, રેવા દો. આને લે, આને આ ટણકો છે. ભાઈ અહીં હું બેઠો થાક્યા? પૂરું નથી થયું, થાક્યા ભાઈ. એમ આપણી બધી ફેન ફોલોવિંગ.
મારો વહીવટ ન કરવાનો હોય.
હે પાછું જોરથી બોલ ને. કોનો? તાર બુપાનો હોય બાપા. સોરી મારો ભાઈ, ફોન નથી આવતો, રૂમાલ છે.
એ ખિસ્સામાં ફોન જો, ફોન આ જરિયો ફોન.
રામ રામ. મારો જીગરી હો ભાઈ.
એ ફોન એમની જોવા દે.
મેં પૂછ્યું કોણ છોકરો કે મારા બુપાનો.
ડેન્જર સનસેટ શેરીનો છે ને તો ડેન્જર ભાઈ. Ram Ram.
હનુમાન દાદા ને તો કે
હનુમાન દાદા કે મજામાં ને? ભૂખ લાગે તો પડીકા છે આપણે તમ તારે મુજા જાય પણ.
ઓલા હનુમાન દાદા બે નો ભાઈઓ જ લાગે છું.
આયર યદુવંશી સીધી લીટીના વારસદાર. હે દુલાભાઈ,
ઘર ભેગું થાને ભાઈ.
मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं Ram को खिलाऊंगी। प्यारे प्यारे मेरे Ram संग माँ को लाएंगे, राम आएंगे।
જય માતાજી, જય શ્રી રામ.
મામા હા અવાજ નહીં આવે એલા તો.
આવી આવી. તો આજે બિલકુલ દિવાળી જેવો માહોલ હતો. હું કેવું, ફટાકડા બટાકડા નામ જમાનો હતો.
હા,
બધાએ પોતપોતાની દિવાળી નો વરમ આપણે હોય ને એવું બધું હતું. મસ્ત મજા આવી. તો હાલો, તમને વિડીયોમાં મજા આવી હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને જો તમને વિડીયો ગમ્યો હોય તો બીજાને શેર કરો, એટલે અમારે થોડું શું હોય આવતું ચાલુ થઈ જાય. થોડી ઘણી હવે કલાકો ઘટે છે. તો હાલો, વિડીયો મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો.
જય દ્વારકાધીશ,
મળીએ નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
हिंदू भाइयों, शेर बनो, जवाब दो। ना शेर बन सको तो शेयर करो, दबा के शेयर करो।